યુટ્યુબ ફેમિલી, તમારું સ્વાગત છે મારા નવા વિડીયોમાં. તો આજે આપણે આવી ગયા છે એક સ્પેશિયલ અને સ્વાદિષ્ટ રેસિપી. તો આપણે બનાવીશું મેગી રોલ, જે બાળકોને ખૂબ જ પસંદ આવે છે અને મોટા પણ આરામથી ખાય છે, શોખથી, એકદમ ટેસ્ટી બને છે. તો આપણે મેગી રોલ છે ને ક્રન્ચી અને ટેસ્ટી બનાવવાના છે, તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો. આ મેગી રોલ છે ને એકદમ સરળતાથી બનાવીએ છીએ આપણે, ફક્ત મિનિટોમાં જ બની રહે છે. તો સૌપ્રથમ આપણે લઈ લીધી છે મેગી. મેગીને છે ને આપણે તપેલીમાં એડ કરી લઈશું. તપેલીમાં અહીંયા પાણી નાખી દીધું છે અને મેગીના છે ને થોડા કટકા કર્યા છે, આપણે આખી નથી રાખવાની. તો અહીંયા તપેલીમાં મેગી નાખી દીધી છે અને આપણે મેગી મસાલો જે એમાં નીકળે છે ને મેગીના પેકેટમાં એ જ નાખી દીધો છે અને મેગી પાકે ને એટલું પાણી એડ કરી દઈશું. હવે મેગીને એકદમ સરસ પાકવા દેશું. તો અહીંયા જોઈએ ને તો આપણી મેગી એકદમ સરસ પાકવા માંડી છે. આ રોલ તમે એકવાર બનાવશો ને તો તમને વારંવાર ખાવાનું મન થઈ જશે, એટલા ટેસ્ટી બને છે. તો અહીંયા આપણી મેગી એકદમ સરસ બની અને રેડી થઈ ગઈ હતી. તો આપણે મસાલા કરીએ. તો અહીંયા મેગી રેડી થઈ ગયા બાદ આપણે વઘાર કરવાનો છે રોલ બનાવવા માટે, જેનો મસાલો છે ને એકદમ ટેસ્ટી બને છે. તો અહીંયા કઢાઈમાં નાખી દીધું છે તેલ ને એમાં નાખી છે ઝીણી સુધારીને ડુંગળી. ડુંગળી અહીંયા આપણે બ્રાઉન નથી થવા દેવાની, થોડી થોડી જ પાકવા દેવાની છે અને તેલ આપણો મસાલો ફ્રાય થાય ને એટલું જ નાખવાનું છે. હવે જોઈએ તો મસાલામાં લીધું છે આદુ લસણ, જે ખમણીથી ક્રશ કરી નાખ્યું છે. મરચાંની કટકી લીધી છે તીખાસ માટે ને લીધી છે ધાણા ભાજી. ત્રણ વસ્તુ લીધી છે ને ઝીણી સુધારીને કોબી લઈ લીધી છે. હવે ડુંગળી એકદમ સરસ તમે વિડીયોમાં જોઈ જ શકો છો, આવી જ પાકવા દેવાની છે. ત્યારબાદ મસાલા એડ કરી દઈશું. ડુંગળી પાકવા માંડે એટલે ઝીણી સુધારેલી કોબી, ખમણીમાં કાઢેલું આદુ લસણ, ધાણા ભાજી સુધારેલી, મરચાંની કટકી, લાલ મરચું પાવડર અને નમક સ્વાદ અનુસાર. લીલા મરચાંની કટકી અને લાલ મરચું પાવડર તમારે જેટલા તીખા કરવા હોય ને રોલ એ પ્રમાણે તમે એડ કરી શકો છો. હવે આ મસાલો આપણો પાકે ને એટલી જ વાર આપણે ફ્રાય થવા દેવાનું છે ને ગેસની ફ્લેમ કરી દઈશું બંધ. તો અહીંયા મસાલો આપણો બધો જ એકદમ સરસ મિક્સ થઈ ગયો છે. હવે આપણી મેગી લઈ લઈએ. તો મેગીને એકદમ સરસ આપણે નાખી દઈશું મસાલામાં અને મિક્સ કરી લેશું. બધા જ મસાલામાં એકદમ સરસ મિક્સ થવી જોઈએ. આપણી મેગી છે ને વિટામિનથી ભરપૂર થઈ જાય છે. આપણે રોલ બનાવીએ ને એટલે કેટલી જાતના મસાલા વિટામિનવાળા આવી જતા હોય છે. અહીંયા મેગીનો મસાલો એકદમ સરસ મિક્સ થઈ ગયો છે. હવે આ મસાલાને છે ને આપણે ઠંડો થવા માટે રાખી દઈશું, ગરમ છે એટલે.
તો અહીંયા આપણો મસાલો એકદમ સરસ ઠંડો થવા માંડ્યો છે. તો એક વાટકામાં લઈ લીધું છે મેંદાનો લોટ અને થોડુંક પાણી નાખી અને પેસ્ટ બનાવી લઈશું મેંદાના લોટની. આપણે હાથથી લોટ છે ને ઓલા મેંદાની પટ્ટીમાં આપણે બંધ કરી શકીએ ને હાથથી લગાવી શકીએ ને રોલમાં, એવી પેસ્ટ આપણે બનાવવાની છે મીડિયમ. તો અહીંયા લઈ લીધી છે રોલની પટ્ટી ને આપણે મસાલો ઠંડો થઈ ગયા બાદ જ ભરવાનું છે, એટલે રોલ છે ને આપણે એકદમ સરસ ક્રિસ્પી બને. તો અહીંયા મસાલો નાખી દીધો છે ને હાથ વડે વારી લઈશું. અહીંયા તમારે વધારે સમય હોય ને તો તમે હાથથી ઘરે મેંદાના લોટની પટ્ટી બનાવી શકો છો. તો આપણે તૈયાર લીધી છે કારણ કે વધારે ટાઈમ નહોતો આપણી પાસે એટલે. ના આ તૈયાર પટ્ટીના પણ એકદમ છે ને ક્રિસ્પી બને છે, સ્વાદમાં પણ બેસ્ટ. તમારે વધારે સમય હોય તો ઘરે મેંદાના લોટની પટ્ટી બનાવી અને કરી શકો છો. રોલ આપણે જેવડા કરવા હોય એવડા કરી શકીએ છીએ, મોટા નાના. અહીંયા આપણા રોલ છે ને એકદમ સરસ બધા જ થઈ ગયા હતા તૈયાર. તો હવે આપણે કઢાઈમાં તેલ નાખી દીધું છે ને તેલ એકદમ સરસ ગરમ થવા માંડ્યું હતું. તો આપણે રોલને છે ને તળી લેશું. તો રોલ આપણા બ્રાઉન થઈ જાય ને કથ્થઈ રંગના ત્યાં સુધી તળશું તો જ એકદમ ટેસ્ટી બનશે. આ રોલમાં મસાલો પણ એકદમ ટેસ્ટમાં બેસ્ટ બને છે અને એની જે રોલની પટ્ટી હોય છે ને એ પણ એકદમ સોફ્ટ ક્રંચ આવતો હોય છે. તો આપણે આખો વિડીયો બનાવેલો છે મસાલાથી લઈને મેગીથી લઈને રોલ કેમ ભરવા. આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને કરી દેજો લાઇક કરી દેજો, શેર કરી દેજો, એટલે બીજા બહેનો પણ બનાવી શકે છે. રમઝાન સ્પેશિયલ રેસિપી છે અને બાળકોને પણ ખૂબ જ પસંદ આવે છે. જો તમે મેગીમાંથી કંઈક નવું બનાવવા માંગતા હોય તો બનાવો મેગી રોલ. તો અહીંયા આપણા સ્વાદિષ્ટ મેગી રોલ બનીને થઈ ગયા છે તૈયાર. વિડીયો ગમ્યો હોય તો વિડીયોને કરી દેજો લાઇક કરી દેજો, શેર.